ફિગર આવે ને, ફિગર નથી જોતા, પ્લેન પાઇપ જોઈશે, થઈ જશે.
આ ફ્રેમ પૂરી થાય બરાબર, એમાં પાર્ટેશન ધોપા મારીને પકડાવી દે તોય હાલે ને.
આનું આપણે
હા હા
હે હા, રોજ
આ કન્ટિન્યુઅસ રાખવાનું.
દિવાળી
કરવાનો છે આ.
હા
તો પછી અહીંયા આ એક ફૂટ તો હોલ
હા
લોખંડ
કરાવી દઈએ અને એક ફૂટ તો પાઇપ અહીંયા નીચે નાખી દેવાનું.
એક કરાવવો પડશે. હા હા, એમ.
હા હા બરાબર.
હે મહેશભાઈ,
અને ઓને આમ એને બેને આમ વારી જ દેવાય ને હમા.
મહેશભાઈ, આ તો આપણે અહીંયા કન્ટિન્યુ રાખવું પડશે
હા,
આ બાજુ વારી દેવાનું, ઓલી બાજુ વારી દેવાનું, ઓલી બાજુ બે ઓલ વારે
અભિષેક માટે પાણીનો, બરાબર?
આ કન્ટિન્યુ
સીધા છૂટું
આ એક ફૂટ તો હોલ કરીને નીચે પાઇપ નાખવી
રહેવાનું.
તમારી પાસે છે કે નહીં આ વસ્તુ?
જોઈએ.
ઓલા ક્યાં ઓલ ક્યાં ભરાવું?
ઊભીથી ટાંકમાં આવવા દે, હેઠેથી નાકમાં આવવા દે.
એટલે હેઠે સાઠ ને ઉપર હાઈટમાં ફૂટ એક, ઉપર ઝીરો થઈ જાય.
આમ કરશે કે આમથી આમ રસ્તો.
એ તો આવી જાય, અહીંથી તો અહીં પડી જાય.
હમ
નહીં.
હોલ પાડીને પછી અહીંથી લઈ લેવા અહીંયા.
એટલે આમાં શું છે કે પછી
હા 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 હા
હું ફ્રેમ મારી નાખું આમ.
આ ફળો છે ને ઈ એમનામ જ આપણે
તારું ઊભો ને ફ્રેમ મારી નાખ.
ઓકે, કાંઈ વાંધો નહીં.
રાખીએ અને અહીંયા પટ્ટી આપી દઈએ તો થાય, કેમ થશે?
પકડ એટલે આમ હેઠેથી આવવા ન દે એમ ને.
હા હા, સમજી ગયો તમારે, કારણ કે આ ડાયરેક્ટ વાત એટલે હિસાબે તમે કહો છો ને સાહેબ.
તારી માપની ફ્રેમ છે.
હેઠાની વાત છે.
હમ અહીંયા આપી દો.
અઢીની આવે બરાબર, એટલે વેરો થાય.
એમને એટલે આપણે આ થાળીમાં જ રાખવાનું છે.
હા હા, ઓકે, કાંઈ કાંઈ વાંધો નહીં.
ના, થાળીમાં નહીં, એ એમનામ જ પછી રાખવો પડશે કે કેમ કરશે?
તારે ફ્રેમ આટલી ઊંચી આવે ને તો હું એટલી ઊંચી રાખી દઉં, સમજ્યા? તારે એમાં મારે શું લઈ
હમ
થાળીમાં રાખો કઈ મતલબ નથી.
હા, આને નહીં તો શું કરવું પડે?
એ તો આને કાંઈક આઈડિયા કરી ભરાઈ દઈ.
નીચે છે ને આવી થાળીની જેમ કંઈક એવું કંઈક પથ્થર કે એવું રાખી એની ઉપર આને કાગળ કરી એટલે પથ્થર ઉપરથી પાણી વહી જાય.
હા બસ બીજું તો પટ્ટી ભરાઈ ગયું. અને આઈને છે ને આમ મારો ને એટલે આ હેઠો ચોટાડતા જજો, એટલે છે ને આપણું આમ આવવાનું આવે.
એવી રીતના થાય.
તો આ ઉપરથી વયું જ જાય
ભલે ને આમાં થોડોક મારી દેવો એટલે
આમ તો વહી જ જાય.
હવે હાઈટ હવે કરાય નહીં, હવે
આમ છે ને
હા,
પાઇપની વખાણું આવે.
આમ આવવાનું એટલે
એ બગડી જાય પાછું, ખોટું થઈ જાય.
હાઈટ ઉપર થાય તો આપણું આ બધા માપ
કંઈક
હા,
થઈ જાય.
જોયા નથી એ બેટા.
ના ના, એ બરાબર છે. તો પછી છે ને આ એમનામ જ બરાબર, થાળી નહીં રે કાંઈ, આની નીચે નહીં રે, બરાબર?
બનાવવા બધા ખાના અંદાજે
આની નીચે કાંઈ ન હોય.
નામ બોલે ત્યારે મને તો આઈડિયા ન હોય, આપણા બધા આવ્યું.
એવું લાગે તો બેન ઓલી આ ઉપરની ટ્રે થઈ ગઈ તો અહીંયા ટ્રે કરી નાખો તો ન ચાલે?
હા.
ક્યાં?
હમ હમ
આ ટ્રે કરી તમે એ જ રીતે વસ્તુ રહી, એ વસ્તુ આપણે પાણીનો નિકાલ તો છે.
હા, હમ એ તો છે, પણ હવે પાણી જાય અહીંયા ટ્રે
તો ચર્ચા થાય તો
હા, અહીંયા એક હોલ પડાવી નાખી ને,
કેમ રે
સરદાર.
તો થાય.
સમજાઈ ગયું તમને આખી વાત? આજે ડીશ રહી, આ ડીશની જે સેન્ટર થયું ને અહીંયા ગોળાઈમાં હોલ એક પડાવી દે એટલે તમારે ડાયરેક્ટ એક પાણી વહી ગયું.
એમ નહીં, આમ આ નથી એમ નહીં હો.
અભિષેકનો પ્રશ્ન છે
આમાં તો ક્યાં
હા,
તો એ વસ્તુ આમાં થઈ શકશે.
આ નાના મોટા ખાના છે ને
એવું થાય. ટ્રે આપણે નથી કરાવી મારા ઘરે
એમ નહીં, આ ના
હાલે ને સાહેબ?
ઓલું વોશ બેસિનની જેમ એમાં જ આપી દે આપણે
આમાં તો ચાર પ્રશ્ન છે. માનો કે અડતાલીસ નું છે બરાબર, બે ચોવીસ ચોવીસ આવવા દે ને ઓગણીસ નું છે, આ એમ ભેગું થાય ને આગળ.
અને માપની જ કરાવવી પડશે ને કે મોટી આટલી જ કરાવી લેવાની.
માનો કે આ એક તો મહત્વનું
આવડી હાલે
હવે તમારે અહીંયા હોલ કરાવવાનો
આ થોડી થાય આમ ખાના
કાલ કોન્ટેક્ટ કરાવી
એ છે ને, અહીંયા આપણે કનેક્શન આપીને અને અહીંયા આપી દે.
હમ
ડાયરેક્ટ. આપણે એટલે જ મેં નિકાલ અહીં દેવડાવ્યો છે કે તમારે જેથી કરીને તમારે જેથી જેથી ઉપયોગ કરવો હોય ને ગાભો કાઢી એમાં નળી ભરાઈ ગયો એટલે સારું.
એટલે અહીંયા તમે જે આપો એ જ પ્રમાણે ઓલા ટ્રેમાં હોલ કરવો પડે
હા, એવું છે.
જરૂરી નથી.
ઈ જ થાય, નાનું કરો તો મોટું કરો, આ છેડનું કરો તો આમાં છેડું જાય તો
તો
એસી ન થાય.
એમ નહીં.
હા એ તો એમાં
તમે એક કામ કરો,
આપો
બેના ને
આ હોલ જે છે ને, આવડો આ હોલ છે,
તો ટ્રે. હમ
હા હા,
આવ્યું છે ત્યાં
ટ્રે આપો તો મહેશ, ઓલા ટ્રે આપો
આના સેન્ટરે સેન્ટરે સીધો પાઇપ રહે ને એવી રીતે તમે લગભગ અહીંયા આવશે આટલામાં,
હા, આ કે
હા,
ત્યાં હોલ પડાવી નાખો.
એમાં એવું છે કે સાહેબ આ કદાચ નળી જરાક માઇનર ક્રોસ રહ્યા તો હાલશે, પણ આજે આપણે ખડું રહ્યું, ખડું તો પાછળ નથી જવાનું, અહીંયા ખાંચો લાગી ગયો.
હમ બસ એ આટલું માં આટલું માપે જ છે.
અને એ માપનું છે, એટલે એ માપનું સેન્ટર પહેલાં જોઈ લઈશ કેટલું છે.
હમ
ઓલી દિવાલેથી જે માપ છે ને એ જ માપ અહીંયા સેન્ટર ખેંચી લઈશ. અને પછી હું એને આનો આનો જે ટૂંકમાં આપણે ઓલી જ નાખવાની છે ને નળી, આની
આ ગેટની
હોસ્પિટલ. હા હા, એ જ એ જ
ગેલીની વોશ બેસિંગની આવે એ જ, એ દોઢ બાય દોઢનો એનો હોલ પડાવી નાખો ને એટલે તમારે ફેસિંગમાં આમાં પડ્યું છે. ત્યાંથી તમારે નળી જ્યાં ખાલી હોલ પડાવી નાખો ને તોય કાંઈ તમારે કંઈ કરવાની જરૂર નથી. આ નળીનું જે આનું બ્રેકેટ આવે ને એ બ્રેકેટ ડાયરેક્ટ ઓમાં ડાયરેક્ટ આવી જાય, બીજું કાંઈ એમાં કપલી નહીં નાખવાની કાંઈ જરૂર
એ સીધું એમાં જ આવી જાય.
તો પછી આ જરૂર નથી ને ટ્રેની
નથી.
અને આમ થાય
એ કપલિંગ ટ્રેમાં લાગે ને,
ટ્રે કરવાની જરૂર.
એ કપલિંગ ટ્રેમાં લાગે.
તો એ ટ્રે પછી આપણે અહીંયા જે તમે માપ કરો એ જ પ્રમાણે ટ્રેમાં માપ લેવું પડે ને,
તો પછી આ ઊભીનું થોડુંક પ્લાન સમજીને એને એસ્ટિમેટ લેવો પડે, કેમ કે આ બધું ગોઠવવાનું, બરોબર?
એમ થાય તો
આપણે સાઠ ફૂટ થાય પણ વારી કેટલા ફૂટની થાય?
એ જરૂર નથી. આમ લાવો તો પટ્ટી લાવો તો
ચાર બાય ત્રણ, બાર ફૂટની થાય છે.
એમની અહીંયા જો સપોર્ટ મળી જતો હોય તો ટ્રેની જરૂર નથી.
આપણે શું?
અહીંથી તો બાર ફૂટ નહીં તો લે ને. હે હા, ચાર ફૂટ ચાર બાય.
ટ્રે આલા પટ્ટી પટ્ટી.
ટેપ
ટેપ જોઈશ.
હા, એટલે તો મારે થાય ને પછી કઈ કઈ રીતે પકડવા છે એ નિરાંતે આખું ગોઠવવું પડે.
આ શું કરવું પડે જો હું તમને
ત્યાં કાચ છે.
તમારે આ તકતીમાં કેટલું
અહીંયા આપણે શું કરવું પડે, આ થાળી કાઢી નાખીએ આપણે, સમજો કાઢી જ નાખવાની.
હા, અત્યારે કાઢી જ નાખ.
તમારા એ બાર કીધું લાગે જોઈ
આપણે આમ છે, આપણે અભિષેક પડશે અહીંયાથી પડશે આમ, બરાબર?
હમ હમ અહીંથી પડશે.
હા, ના અહીંયાથી પડે ને, આંખ ઉપર પડે તો અહીંયાથી જ પડે, કરવું પડે.
હા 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 હા, બરાબર. હા.
અહીંયાથી પડશે એટલે બધું પાણી અહીંયા જ આવશે.
હમ હમ
એટલે આપણે જે ટ્રે બનાવીએ ને આ રીતે બનાવીએ.
હમ હમ
અહીંયા અહીંયા સુધીનું તો માપ છે જ એનું, એટલે પાછળ આપણે બે ઇંચ કરીએ અને અહીંયા આપણે ધારો કે આઠ ઇંચ સુધી લઈ લઈએ કે નવ ઇંચ સુધી લઈ લઈએ,
હમ હમ હમ
હા, નવ ઇંચ લઈ લ્યો. હા, બરાબર છે.
બરાબર? નવ બાય છે ને આટલું કરીએ,
નવ બાય આઠ.
નવ બાય આઠ, આ નવ બાય નવ કરી નાખીએ.
હા હા, નવ બાય નવ કરી નાખો, ચોરસ થઈ જાય મોટું.
હાલો ચોરસ નવ બાય નવ કરી નાખીએ એટલે અહીંયા હોલ જે આવે ને
અને નહીં તો હું એમ કહું
હા
એ હોલ ત્યાં મૂકી દેવાનો.
છું, એ કૌશિક,
હાલ.
હા,
વધારે આપણે આ ચોરસ કરી નાખીએ તો એમાં કઈ વાંધો નહીં, પાછળ પાણી ક્યાંય જાય નહીં, મોટી જ કરી.
પણ એ તો એમને મેં પાણી સીધું ઉતરી જ જશે. હાલો.
આમ તો બે ઇંચની કટ છે ને બેન, પાણી તો કંઈ જવાનો ચાન્સ જ ન રહે ને.
હા,
હમ
અને ટ્રે રહી, ટ્રે આપણે ઓમાં ડાયરેક્ટ પાકું છે એટલે કોઈ પ્રશ્ન નહીં આવે.
ને ટ્રે આપણે થોડીક મોટી કરીએ તો આની ઉપર જે પાણી પડે એ ભલે ને આમ આમ થઈને આમ આવે કે ન થાય,
હા, કાંઈ વાંધો નહીં, ચાલો તો તમ તારે. હા હા હા
એમ કરી એમ કરી તો હાલે, પણ વધારે મોટું કરવાનો કોઈ મતલબ કાંઈ નથી.
હમ પાણી તો કેવું છે કે જેવું તમારે જશે એટલે સીધું પાણી ઉતરી જ જશે. પછી એને વધારે જગ્યા દેવાની આપણે કંઈ મતલબ નથી એમ.
હું લોકો કેટલા ત્રણ
પણ ઉડીને પછી નીચે જાય એવું નહીં થાય ને પાછળ બધું.
સાડા સાડા ત્રણ ઇંચ.
અને અહીંયા સપોર્ટ દેવો પડશે.
આમ બહાર ન આવે, ઓલી ફ્રેમ ખરાબ ન થાય એના માટે.
એના માટે તો પટ્ટી મેલવાની જ છે આપણે આ બધાયમાં.
બરોબર.
હા, આની આની પટ્ટી રહી અહીંયા મેલ દઈ નીચે,
ડબલ શટર થઈ ગયું.
હમ
અહીંયા પટ્ટી આવશે ને પછી.
હવે તમારે અહીંયા શું માપ કરવું પડશે એ તમને કહું કે આપણે એક્ઝેક્ટ જે છે ને
ડબલ શટર ત્રણ ખાના એમ.
હમ
ડબલ શટર તો આપણે દઈ દઈએ ને. ડબલ શટર આ તો ડબલ ને.
મહેશભાઈ, તમે સમજી જજો ખાસ.
હા, ત્રણ શટર ત્રણ તો પછી બહાર નીકળે.
હવે આ વસ્તુ જે આપણે અહીંયા કરવાની છે ને જે,
હમ હમ
આયા નથી આયા.
હવે આપણે અહીંયા જે છે અત્યારે આંખનો, બરાબર?
એ તમારે અહીંયા નીચે ઓલું આવશે ને
હમ
તો હવે આપણે અહીંયા અહીંયા સમજો કે અહીંયા અડી જશે એવું તમે સમજીને ચાલો ધારો કે
આગળનું એની ઉપર ઉપર શટર ઓલું આવી જાય ને લોગો,
હમ હમ
કે આવી રીતે કરવાનું, બરાબર?
ઓલા બાપુ એ જગ્યામાં વ્યવસ્થિત
હમ
હા,
તમે એનો પ્લાનિંગ કરી
હમ
હવે અહીંયા અહીંયાથી જે પાણી પડે ને એ સીધું અહીંયા આવવું જોઈએ,
હમ
નેત્ર ઉપર જ આવવું છે.
નેત્ર ઉપર આવવું જોઈએ. હવે આમ તમે ધારો કે અડાડેલું છે અત્યારે, તો એ સીધું નેત્ર ઉપર પડે.
હમ હમ હા.
હવે આ માપ જે છે ને, આવડું આ માપ, આટલું, આટલી હાઈટ, ત્યાં તમારે સેલ્ફ મારવો પડશે.
હમ હમ
થઈ ગયો
જો સેલ્ફ તમે ઉપર રાખશો તો એક્ઝેક્ટલી જે નેત્ર ઉપર આપણે પાણી કરવું છે અને નીચે લેવું છે એ નહીં થાય.
હમ હમ હા, એ નહીં થાય, નહીં થાય, બરોબર.
એટલે તમારે છે ને આને પહેલાં પરફેક્ટ તમારે એ છે ને એ સાઈઝ તમારે
પણ એ કહું છે કે એ તારી વાત સાચી, પણ નેત્ર ઉપર જો અહીંયા વધારે લઈ લ્યો તો પછી આખા ઉપર આપણે માથા ઉપર છે તો અભિષેક
તો નેત્ર ઉપર નહીં જઈએ આપણે, જે જે મેઇન પ્રશ્ન, જે આપણે મેઇન વાત છે એના ઉપર નહીં જઈએ, એ સાઈડમાંથી ઉતરી જશે પાણી.
પણ આપણે આ
એ ક્યારનું નહીં હાલે.
નહીં. જો આમ થોડુંક આમ રાખીએ,
એક પછી ભલે કદાચ ડબલ નું થતું હોય
એક મિનિટ ઊભા રહો. એ સાઈડમાંથી ઉતરી જાય, તમે જે કહો છો ને
તો ધોકો તમારો ત્રણ વાળો થઈ.
રાખી દો તો બહાર પડશે, તો પથ્થર સુધી નહીં ઉડે.
અહીંયા અડીને રાખવું પડે છે, તો અહીંયા આમ આમ કે છે.
હા, એટલે ઈ ઈ માપ જે છે ને ઈ માપે આપણે
તમારે એક મિનિટ, એક મિનિટ સાહેબ, આ તમારે પેલા રાખવું છે કેટલું, એટલે એ પ્રમાણે હું અહીં ડાયરેક્ટ માપ જ લઈ લો, એટલે એ પ્રમાણે એના અમે નિશાન થઈ ગઈ છે.
જો તું કેમ કે
ફૂટેક રાખવું પડે.
ફૂટ નહીં પણ તેર ઇંચ રાખવું પડે, સાડા બાર જેવું થાય છે.
હમ આટલું આપણે રાખીએ.
નીકળશું
ત્યારે પછી પથ્થર કાઢવો હોય તો
હા,
આઠ વાગ.
એ તો આ ટ્રે તો ખુલ્લી જ પડી છે ને દીદી, ટ્રે થોડી ફિટ.
ઠીક. હા હા હા
બ્રેકેટ બ્રેકેટ.
હા, બરાબર છે.
હવે હવે જો હવે કેટલું જોઈએ છે માપ?
સાડા બાર જ થાય છે, સીધું કરો એટલે સાડા બાર થાય.
હા બસ, હલો, બસ, હાલો, ડન.
અહીંયાથી સાડા બારનું જે માપ આવે ને એ માપ લેવલ રાખીને મારી દે.
બસ, એટલે તમારો એ સેલ્ફ તમારો પરફેક્ટ થશે.
સાડા બારનું નીચલી ધાર, સાડા બારની નીચલી ધાર, એનાથી માથે ઉપર બ્રેકેટ મારી દેવાનું, એટલે ડાયરેક્ટ તમારું પરફેક્ટ પરફેક્ટ
બસ, એની ઉપર સેલ્ફ લાગે.
આ રાખીને તમે જોજો,
એની ઉપર સેલ લાગે. સાડા બારની આ એટલી ધાર આવી જાય ટૂંકમાં.
આ રાખીને તમે જોજો પાછું.
એ એ સમજાઈ ગયો.
એ સાડા બાર થઈ ગયું, બરાબર.
લાવો અહીંયા સાડા બાર લખી જ નાખો એટલે મને છે ને
હા, લખી નાખો.
સાડા બાર ઇંચ સેલ
હમ હમ
રેડી.
મનસુખભાઈ, આ તમારું બધું વધવાનું છે કામ.
હા, કાંઈ વાંધો નહીં, વધો તો હું.
અભિષેક સરસ દાદાને કરજો, તમને ખૂબ આશીર્વાદ મળે અને કુટુંબમાં આશીર્વાદ.
હા
તમારી જવાબદારી છે હવે બધી.
હા, તે તો એમ જ હોય ને.
તમે જેટલું સરસ કરશો ને એટલું કુટુંબનું માતાજીને બાપા ખુશ થશે.
થોડીક સાફ સફાઈમાં તમે વધારે ધ્યાન રાખજો. એ એક આ બધું છે ને આમ અહીંયા બધું થાળીમાં કચરો ને એ મજા નથી આવતી, એટલે સાફ
હા, એ તો
હજી ચોખાઈ નથી, ચોખાઈમાં હજી થોડું ધ્યાન આપવું પડશે.
સફાઈમાં તમે વધારે ધ્યાન આપજો. તમે
એટલે ચોખાઈ હતું તો
હજી તો આ બધી કચરો ઉડતો હોય આ આપણા એટલે એના હિસાબે
હા, એટલે એમ થાય છે.
ભલે પછી તો જાહે.
થોડોક હા, પણ થોડોક સાફ સફાઈમાં વધારે.
પછી અહીંયા ઓલું નથી કરવાનું, રેલિંગ કરવાની
હા ભાઈ,
હવે
અહીંયા આવતો રહે, અહીંયા આવતો રહે, આવી ગયો તો આવી ગયો.
કેટલી કેટલા રેલિંગ કેટલી આવશે?
રેલિંગ ત્રણ ફૂટની લઈશું ને આપણે હાઈટમાં.
એટલે એ જ પૂછું, કેટલા ફૂટ આવશે?
ત્રણ ફૂટ જ હાઈટ ઘણી કહેવાય.
ક્યાં રેલિંગ? હજી કરું જ પાર્ટીશન?
અહીંયા પાર્ટીશન નથી કરવું?
હવે ન કરે એટલે તો આ કરીએ છીએ.
પછી શું જરૂર છે, હું એમ કહું છું.
મીટર અહીંયા નહીં આવે.
પાર્ટીશન નથી કરવું એટલે જ આપણે ન્યાય કરીએ.
આપણે એક ચાલુ સાહેબ, ધીરે બોલા ભાઈ
હા, લ્યો ભાઈ, તો પાર્ટીશન કેન્સલ.
પાર્ટીશન નથી કરવું, પછી આખો હોલની ઓલી સાઈઝ બગડી જાય.
કે મીટર તો તમારે નીચે જ રાખવું.
પછી એ જગ્યાએ
પણ
હા, જગ્યા
રોકાઈ જાય
નીચે એટલે આપણે સાઈડનો જે છે ને સજાની બાજુમાં
રોકાય છે એટલે તો આપણે આ કાચનું બધું કરીએ છીએ ને.
પણ નીચે આપણે શું આ કબાટ કરવાના?
ત્યાં રાખી દેવાય ને, સજાની બાજુમાં રાખી દો.
નીચે છે ને બધી આ મંદિરનું જેટલું પાથરવાનું, પછી આ દિવેલિયા બધી પડ્યું છે ને, એ બધું નીચે દરવાજામાં આવી જાય, અંદર કબાટમાં.
એટલે એ ઓલા પીવીસી ના કરવા છે કે લાકડાના?
એટલે લાકડાને કેટલા લગભગ તો
લાકડાના તો ટૂંકમાં બે બાજુ સનમાઇકા લાગી જાય.
પીવીસી પીવીસી ના જ કરાય ને બાપુ, કાંઈ લાંબો સમય જશે કાંઈ તકલીફ જ ન થાય.
લાકડા જેવું ન થાય, લાકડા જેવું થોડું થાય.
હે,
આપણે ગેટ ગેટ પાસે નથી વાત થઈ કે કેમેરાની ઓલી
એ તૂટી જાય ગમે ત્યારે.
લાકડો તો આજીવન કોઈ પ્રશ્ન ન થાય.
કયો પીવીસી ના તો કબાટ બનાવે છે હવે.
એના બેયને વૈશામાં સેટિંગમાં મારી દઈએ, ત્યાં મીટર તો
હા, એ તો છે.
સારું પીવીસી હોય
ચાલે ને એના માટે ચાલે ને.
એના તો કબાટ બનાવે છે અત્યારે.
હા, ના ના,
તો પછી આને ને એને કેટલો
બારગામ છે તમારે એને.
સીધું
આ તો ધોકો આખો પડી ગયો આનો.
હા,
એની હારે બાયણે થાય ને અહીંયા બધા આની હારે જ થાય.
હજી દસ, હા, દસ પંદર
તો ફ્રેમમાં ખાતો દેખાય તો પેલા ફ્રેમ આખી પેક કરવી પડે ને.
કલાક થઈ ગયા.
ફ્રેમ તો કઈ રીતની આ રીતની ફ્રેમ આવે ને, નીચે ખાંચો આવે, બે બાજુ આવડી પટ્ટી આવે, બરોબર?
કોઈ તમે છે ને કાલ સવારે આપણે વીડિયો કોલમાં સાહેબ હું વાત કરી લઈશું, બરોબર?
આ રીતની ફ્રેમ ભેગી આવે, બરોબર? તો અહીંયા કેટલો આવે?
થાય તો ખરા ભાવ.
અઢી ઇંચ જ આવે, બે ઇંચ એમ પટ્ટી રહે ને,
સ્વિચ વાયર ખેંચીને તમે સ્વિચ કેમ ન આવે?
એટલે ઈ એને કીધું કે ટૂંકમાં એમસીબી એક મેળવી લો, એ થઈ જશે.
ભલે ને કદાચ ઉપયોગ મૂકી દેવાની એમ.
ત્યાં ખરાબ દેખાય ને, ખાતો દેખાતો હોય
હમ એ ફ્રેમ ખાલી ભલે એમાં બે હજાર ન લઈ
એટલા માટે તો આખું બાર શાક જ ઊભું કરવાનું.
એવું અલગ તો તો ક્યાં નહીં ઉપાધિ
હા, અલગ જ કરવું પડે. એમ નહીં, બાર શાક એક ઇંચનું, આ બે ઇંચનું હોય છે, ફ્રેમ અઢી ઇંચની થાય કે બાઈની ઘરે માર દેવું હાલે ને.
બાઈને.
હા,
બસ,
જરા દેખાવમાં ખરાબ ન લાગવું છે બહુ.
આ તો બધું ક્લીન જ લાગવું જોઈએ.
એમ નહીં, એ ફ્રેમ નહીં, ફ્રેમ કેટલાની છે?
ક્યાં બાજુ
અઢી, બરાબર? ઓલી ફ્રેમ કેટલા આવે? બે ની.
એ તો બરોબર માર દેવાય ને, આમ ભલે ને એમ જગ્યાએ રહી.
આયા બરોબર માર દેવું ભાઈ, એને કેમ તાણી મારવું?
હા, એમ તો જગ્યાએ કાંઈ પટ્ટી મૂકી દેવાય ને પછી નીચે. હમ
તો એમાં અઢી ઇંચનું ધોકો મૂકવો પડે, તો પછી આમાં એ ઊભો કરવા તો ધોકો મોટો પડે ને અઢી ઇંચનો સપોર્ટ માટે.
ના ના, આને જ બહાર રાખવાનું, આની બરોબર રાખવાનું. આ ત્રણનું અઢીનું આવ્યું, ઓલી બે ની આવી, બરોબર?
હા,
એ આની બરોબર જ કરી નાખવાની. આ ભલે જગ્યા પડી જાય, એમાં પટ્ટી ભરાઈ જાય.
આ ફ્રેમ છે એ બરાબર એક ઇંચ, આ એક ચુમ્માલીસની કરી, બરાબર છે. આ ચુમ્માલીસની કરો, બે સેન્ટરમાં સરખી જ કરવી પડે ને, તો પછી એને તાળીઓ મારવા.
અહીંયા આ તો આમ ન લાગી જાય.
એની એ લાગી જાય, પણ એ ખોલવા માટે તો ઉપર પ્રેશર કરે ને, આમ ચાર દરવાજા છે તો ઉપર મોકળો તો ન હાલે ને.
હમ ત્યાં લોચો થાય છે.
એને
પણ એ તો તમે જે અત્યારે અહીંયા જે આપણે સી નો સપોર્ટ મારવાની વાત થઈ, એવા બીજા બે સપોર્ટ મારી દો ને એમાં.
હા, નીચેની વાત નથી સાહેબ, ઉપરનો પ્રશ્ન છે. આ જે ફ્રેમ આવે અઢી ઇંચ, બરાબર, એને તમે સ્ક્રૂ
જો મારી વાત સાંભળો.
તમારે ઉપરથી
મારી અને દિવાલ પકડાવી દીધો, બરાબર.
આની જો ફ્રેમ સાડી ચુમ્માલીસની થાય, બરોબર છે, સાડી ચુમ્માલીસ, તો આ ફ્રેમ કેટલાની થાય?
હા હા, એ હરખી જ કરવી પડે ને.
તો પછી અહીંયા તાળીઓ ન લાગી જાય?
ફ્રેમ એ કે એમ
આ ચુમ્માલીસ આ થાય, ચુમ્માલીસ થાય ને ફ્રેમ ચુમ્માલીસ.
એ તો હરખી જ કરવી પડે ને લેવલ માટે.
એ તાણીઓ બે તારે બે તાણીયા લાગી જાય, વાંધે કાંઈ. અને વચ્ચે એક મારી તો કાંઈ નહીં, બાકીના સ્કૂટર આ ફ્રેમ જ લાગી જાય.
એ તો ક્યાં મારવા પડે કે બીજા તો મારીને જ્યાં ભેગું થઈને ત્યાં જ મરાય, એટલે આમ ખોલ બંધ થાય ત્યાં પકડી જાય.
હા, એ આખા એટલે વાંધે કાંઈ મારે
હા, એમ.
એટલે મૂળ ટૂંકમાં શું છે?
ટૂંકમાં ફ્રન્ટમાં મિજાગરો દેખાય નહીં, એ જોજો. તમારે ઓલી પટ્ટીમાં જ આવી જાય, ફ્રન્ટમાં પછી દેખાય નહીં.
બીજા તો ભેગો થઈને દેખાય જ ને. કેમ ફ્રન્ટમાં તમે કહો?
ગાંઠ આવે ને, ખાલી ગાંઠ જ દેખાય, બાકીના બે પાંખડા આવે ને અંદર આવે.
હા, એ તો બાકડા નહીં દેખાય, ખાલી એ ઓલી વાસણની પટ્ટી જ દેખાય.
હા એમ. હા ઓલી હા ઓલી પટ્ટી.
આખો બીજા ન દેખાય ને, ખરાબ દેખાય ને.
હા એમ. એટલે આ ચારે આ ખુલી જાય ને આખું આમ બે દરવાજા, બરાબર ને?
હા,
આમાં સાદા જ કાચ નાખવા છે ને આપણે?
સાદા સાદા
સાદા.
ક્લિયર જ નખાય ને એટલે.
હમ plain
ક્લિયર કાચ જ, સાદા plain white,
લે લે લે.
white
plain white જ.
અને કાચે આમ જરાક સારો નાખજો, ઘડે ને ઘડે ખોલ બંધ થાય ને તૂટે એવો નહીં. એટલે પાતળા હોય ને પછી ક્રેક થતા વાર ન લાગે નહીં.
ના ના, એ તો
એટલે હવે છે ને આપણે આ જ રીતના બધે થાય. અને નીચેના દરવાજામાં આપણે લાકડાના જ કરવા છે. ઓલા કે છે દીપકભાઈ પીવીસી શું કહે?
ક્યાં કરાવ દીપકભાઈ?
શટર.
લાકડાના કરવા છે કે પીવીસીના કરવા? અત્યારે તો માણસો કબાટ પીવીસીના બનાવે છે.
પીવીસી ના કરવા એ પછી બેન્ડ બહુ ભરાઈ જાય, ચોક બહુ થઈ જાય છે પીવીસી માં. સૌથી મોટી તકલીફ એક ઈ થાય છે.
પીવીસી ની આવરદા ન થાય, તમારે આજીવન
અને
મજબૂતાઈ તમારે
કોઈ પ્રશ્ન ન
તમારે
લાકડાની જ થાય
હોય ને.
એમાં તકલીફ હું પડે ખબર? ધારો કે હેન્ડલ બેન્ડલ નીકળું કે મિજાગરો નીકળો એટલે એ તમારે ત્યાંથી કટ જ મારવી પડે. એને એને કઈ એનો એનો કઈ વાંધો થાય જ નહીં.
ન થાય.
અને અમે પ્લાયવુડ જેવી છે ને મજબૂતાઈ મજબૂતાઈમાં પ્લાયવુડ જ હાલશે.
મજબૂત એ તો પ્લાયવુડ
અને
ઓલામાં તો હું બધા ખાચા જ હોય નકરા હવે, બીજું કઈ હોય નહીં.
ત્યાં અંદર તો એનો ખોખું જ હોય, ખાલી બારોબાર જ હોય.
અને આ હોય સાર્વજનિક કે ભાઈ બધા આવતા હોય, કોઈ નિરાંતે ખોલે, કોઈ જોરથી ખોલે, એવું તો કઈ નથી કે બધા શાંતિથી ખોલે.
એટલે આમાં તો તમારે પ્લાયવુડ નું કરો ને તો વધારે
અને બધાયમાં લોક કરજો, લોક.
અને આવડતા લોંગ ટાઈમ માટે કરવું હોય ને, લોંગ ટાઈમ માટે આપણે વધારે લોંગ હલાવવું હોય ને તો પ્લાયવુડ જેવું નહીં, પ્લાયવુડ જેવું નહીં.
નહીં તો હું આ છોકરાઓ પછી ખોલ કરીને બધી બહાર કાઢે, લોક હોય ને લોક સારા નાખજો એટલે હું છે એ વાંધો આમ ખુલી ન જાય.
પ્લાયવુડ તો વોટરપ્રૂફ નાખશો ને પ્લાયવુડ તો?
હા,
વોટરપ્રૂફ નાખશો ને?
હા, એ તો એ જ આવે ને.
હા બસ, એ એનું જ કરો ને પ્લાયવુડ. ઓલા તો હું છે ખાલી તાકાત વાળા નહીં થાય, બટકી જશે ગમે ત્યારે એમ.
એની ઓમે અમુક ટાઈમની જ એની વેલિડિટી હોય,
આપણે કેમ વોશ બેસિનમાં કે એમાં નાખતા હોય ને તો ક્યારેક ક્યારેક તો જોક
ગૌરવભાઈ કેમ
બે બે
મારી જ જાય, વળી અમુક વાર ધક્કો મારીને એટલે પાછું લેવલ આવી જાય, વળી પાછું થોડાક થોડાક ટાઈમે જોક થઈ જ જાય.
વેલી જ જાય. એમાં અંદર એમાં એવું છે, એનોય વાંક નથી, કારણ કે અંદર એ વસ્તુ રહી ખોખું જ હોય, ખાલી બારોબાર જ એને અહીંયા ઓલું ટૂંકમાં
ખોખું હોય, ખોખું હોય.
એટલે એને કઈ સપોર્ટ જ અંદરથી મળે નહીં, પછી એવું થાય.
કરેલું છે અને સપોર્ટ જ ન મળે એને, કારણ કે સામેની સ્ક્રૂ પકડાય તો તમારી મજબૂતાઈ.
એ ગૌરવભાઈ,
હવે ઓલા કિચનમાં ખાના કરવા છે
ગૌરવભાઈ
કિચનમાં કઈ જગ્યાએ?
એ અહીંયા આટો મારવા ગયો.
અંદર.
હા, ને તો કરવાના જ છે.
હાલો હાલો મિસ્ત્રી.
હવે બંધ કર્યું? લાવ, હા લઈ જાઓ.
ના, ચાલુ જ છે.
ચાલ, હું તમને છે ને કૌશિક એમ કહેતી હતી, મેં કીધું આપણે અહીંયા પાર્ટીશન નથી કરવું તો પછી આપણે ઠેઠ સુધીની જગ્યાએ મળશે ને
હાલો, હવે આ તમારું આ ફાઇનલ સમજી લીધું ને કેવી રીતે કરવાનું છે?
મળે જ ને.
ચપટીમાં. અહીંયા ગૌરવભાઈને હું કહી દઈશ.
ના, ન્યા તકતી નથી કરવી.
નથી કરવી ને ઠીક, હાલ
ના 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 ના
નહીં, એ બસ
બગડી જાય ભાઈ.
ના, એ પોર્શન અલગ જ રાખો ભાઈ. ઓહો,
બૂટ બૂટ પહેરી લીધા, બૂટ પહેરી લીધા.
હવે
લેમ તો છે. મોટર ફિટ આપણી ઓલી જૂની હતી ને, કરી દીધી છે. અહીંયા ભવિષ્યમાં તમારે અહીંયા પાણી જોતું હોય ને
હા
તો આ વાલ ખોલી નાખવાનો
હા, એટલે ત્યાં અહીંયા ત્યાં ભરાઈ જાય પાણી.
અને અહીંથી નળી કરવું હોય તો બાયણે જોતું હોય તો મળી જાય, અથવા વધારે ઓવરફ્લો થઈ ગયું હોય તો આ નળી સીધી આમાં વહી જાય, એટલે એટલે એ બધું પાણી આમાં વહી જાય. બરાબર.
આમાં છે ને બાસ્કેટ ત્રણ અહીંયા નાખી દે, ત્રણ આમાં નાખી દે, બરોબર?
હમ.
એટલે આ બે મહિના આમ થઈ ગયા, બે મહિના વચમાં સવા બાસ્કેટ આવી જશે.
હું આ ગેસનો બાટલો આવશે
આમાં હા તો વાંધો ને, આપણે બાસ્કેટ અહીં નાખવા છે ને.
હા, તમારે એક ત્યાં પાર્ટીશન કરી અને એ ગેસના બાટલાની જગ્યાએ રાખી દેવાની.
આ તો હા
સીધો રાખજો.
શું કે છે?
અહીંયા આપણે જે પાર્ટીશન કરવાનું આ છે, અહીંયા તો ગેસના બાટલા આવશે, બાકીના તો દરવાજા કરી નાખવા છે ને.
હા હા હા, દરવાજા.
અને આપણે ઓલા ઘરે જે કિચનના ડ્રોઅર બનાવી એવા બરોબર કરવા છે, અહીંયા કરવાના છે ને.
હા, એ કરવા પડે ને. હા, બધું વાસણ મૂકવા માટે બધું જે આપણે ઘરમાં હોય એ રીતના જ કરવું પડે.
હા, તો પછી એ પ્રમાણે.
ચા ખાંડનું ઓલું આપણે કેમ તમારે આડું છે ખોલવાનું સીધું, એટલે એ બીજું કંઈ બગડે નહીં.
હા હા, સિંગલ વાળું. હા,
ચા ખાંડનું એક અલગ જ મસાલા હોય, ચા ખાંડ હોય, અને બાકી બધા તપેલીના, થાળીના બધું જુદું જ રાખવાનું.
એ તો એ પ્રમાણે બાસ્કેટ નાખી દે.
હા, એ તો આ રીતે જો ત્રણ બાસ્કેટ આમાં, ત્રણ આમાં, બરોબર?
હા હા,
આ તમારા ગેસના બાટલા, બાકીના બે બાયણા ઓલી બાજુ, બે બાયણા વચમાં
ગેસનો બાટલો અહીંયા આવશે.
યાદ આવે ને કે તમે સેન્ટરમાં કીધું તું આપણે
અહીંયા અહીંયા ઓલી.
હા હા, પણ એમ નહીં, ગેસનો બાટલા માટે એટલી બધી જગ્યા રોકી લેવું તો પછી ખાના.
રાખવાનો ચૂલો રાખવાનો સેન્ટર. ઈ ના ના, એમાં એવું છે, એની જે જગ્યા થઈ ને એ પાર્ટીશન
ના ના,
હા, તો વાંધો નહીં.
થઈ જશે. જેવડું તમારે કરવું હોય ને ફૂટ એકની ચૌદ તેર ચૌદ
હા.
સવા ફૂટ
ઇંચની જગ્યા રાખી દઈ ને, બાકીની જગ્યા વધે ને એમાં બાસ્કેટ થઈ જશે.
હમ, તો બરાબર. એટલે શું છે કે આપણે ઓલું કેવું થાળી હોય, તપેલા હોય, કુકર હોય, એ બધું થોડુંક એ રીતના કરવું પડશે ને. એ તમે તમે કરવાના, મને કહેજો પાછો.
હા તો
મારો કોન્ટેક્ટ નંબર આપી દેજો, તમે ન હોય તો મારો નંબર.
તમે ઉપાધિ કરો, બધું તમારું કમ્પ્લીટ.
હા બસ. હા
અમે ભલે અહીંયા નહીં હોય પણ કારીગર એવા મેલતા જાય, તમારા માથે અમારા જેવા જ મેલતા જાય,
હા બસ. હા, એ તો બરાબર છે, પણ ઓલું શું છે કે બધું બતાવીને લેડીઝને વધારે ખબર પડે કે આમાં તમને ખબર હોય, પણ અમારે કઈ
એટલે જેથી કરીને તમને તકલીફ ન પડે એમ. ના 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 ના,
ચાલુ.
રીતના જોઈ છે એ રીતના. અને ચાખંડના ડબ્બાનું જે હોય ને એ આપણે આમ ખબર છે સીધું ખુલે બહાર જ,
સિંગલ.
હા, તો એ માટે ઉમા ઉમા કરવું પડશે.
એ કેવી રીતના કરશો? અહીંયા કરશો ને, એ અહીંયા કરજો સાઈડમાં.
હા હા હા, સાઈડમાં કરી નાખો, વાંધો.
એટલે શું છે કે એ સારું પડે, બધી ખોલવાની જરૂર ન પડે, આમ કરે. પણ અહીં પછી પાણી બાણીમાં આડું નહીં આવે ને ઘડીને ઘડી એ.
એ તો ક્યાં આપણે આખું ખુલ્લું તો રાખવાનું હોય, કાંઈક વસ્તુ લીધી બસ બંધ કરી દેવાનું.
હા, પણ એમ નહીં, ચા ખાંડનો અહીંયા ગેસ હોય તો એ ત્યાં નજીક હોય એ વધારે સારું પડે ને,
અહીંયા પાર્ટીશન મારીને અહીંયા જે બ્રેકેટ આવે એમાં મેલ દેજો.
હા, તો અહીંયા આવે,
ત્યાં કરશો તો ખાનું બીજું નાનું
ખાનું ખાનું
કારણ કે ગેસની બાજુમાં ચા ખાંડ ના હોય, વળી અહીંયાથી પાછા અહીંયા.
તો પછી અહીંયા કરી નાખાય.
હા, વાર કરી નાખાય કા.
તો અહીંયા આવશે.
પણ ત્યાં પછી ચોરસ જ મોટું આવે ને.
આમાં ખાના કેટલા બેસે? બ્રેકેટ કેટલા બે?
છ, ત્રણ અહીંયા, ત્રણ અહીંયા. આ ગેસનો બાટલો બરોબર, ઓલું ખાનું બનાવવું તો ત્યાં બની જાય, કાંઈ કાંઈ બની જાય બનાવવું, ઊભો આવે ને.
હા, અહીંયા બનાવી લેવાય. આ બરાબર છે.
હા, ઓલી બાજુ બાસ્કેટ નાખી દઈએ.
હા, એવું કરે અહીંયા કરીને, એટલે આ ગેસના ચૂલાની બાજુમાં હોય ને ચાખાંડ ને એ વધારે સારું પડે, વધારે સારું પડે.
હું એમ જ કહું, આ બાસ્કેટ ને અહીંયા ઓલું ખાનું ક્યાં નહીં બનાવીને કરી નાખાય, એટલે વાંધો ન આવે. એ દીદીની વાત સાચી છે.
બરાબર.
અને વધારાની વસ્તુ તમારે અહીંયા પડી રહે.
હા, એ તો અહીંયા
આ એટલે સેલ્ફ એટલે જ નાખી દીધો છે, કાંઈ ઉપાધિ વગરનો.
આ માટલાનું બધું તો
એટલે સેલ્ફ નહીં મારવો પડે.
ક્યાં
હમ શું?
ના, અંદરની ક્યાં જરૂર છે?
સિંગલ ખાનું રે પણ સેલ્ફ તો મારવો પડે.
આડો આડો ને, હા આડો ને, હા નાખી દો બીજું.
હમ એ તો નાખે.
એ તો પાર્ટીશન આમાં પ્લાયવુડમાં થઈ જાય.
ઈ તો આમાં પ્લાયવુડમાં થઈ જાય, જે માપનું એને ટૂંકમાં આવતું હોય ને મોટા ખાના એટલે રાખી છે કે જેથી કરીને જો આમાં છે ને જે બાસ્કેટના માપ એની માપ હાલતા ફરતા હોય, એનું કારણ બાર ચૌદ સોળ અઢાર.
હા
આમાં જે અમે કરી નાખીને એને ફિક્સ માપે હાલવું પડે. ઓલું જે મોટું કરવું હોય ને તો જે એને ડાયરેક્ટ પાર્ટીશન મારીને ઈ કરી શકે.
અને કાં તો ત્યાં છે ને એવી રીતના રખાય, ખાલી દરવાજો જ રખાય, વચ્ચે પાટિયું નાખી દેવાય.
હા, તેમ જ.
અને નીચે કુકર છે, વજનવાળી વસ્તુઓ હોય બધી, એ બધી ન્યા રહી જાય. તપેલા છે, કુકર છે, એટલે એમાં ઓલા ડ્રોઅરની જરૂર નથી, એ ખોટું વજન થાય.
આ ઈ ખૂણામાં હાલે લ્યો, ઈ વસ્તુ થઈ શકે.
એમ તો આમાંય પાછું થોડુંક પડ્યું રહે.
એટલે હા, એ તો છે, પણ આ
એ અહીંયા છે ને, અહીંયા તો પડ્યું જ છે હવે.
જો કે ન્યા છે
સેલ્ફ તો મારવો પડે ને, તો સેલ્ફમાં એવો થાય કે તમે નીચે વસ્તુ પડી તો ઉપર ઉપર તો તો
સેલ્ફ, ના સેલ્ફ મારો. હા હા, ના વચ્ચે સેલ્ફ મારી દેવાના.
હા, વચ્ચે એક સેલ્ફ મારજો, બરાબર ને?
હા, આમાં
આમાં તો કઈ ક્યાં, આમાં તો ખાલી આ દરવાજો કરવો કે ન કરવાનો.
હા, દરવાજો હોય તો વધારે સારું, ખુલ્લું હોય ને અહીંયા કોઈ સાફ સફાઈ કરે નહીં.
પેક હોય ને તો સાફ સફાઈ ઓછી કરવી પડે ને ધૂળે ઓછી જાય,
પેક જ રખાય, પેક જ રખાય, નહીંતર તો અગોચર બધું અહીંથી ત્યાં મૂકી દે બધાય.
બરાબર ને મિસ્ત્રી?
કરી નાખીએ, બે બાયણા મોટા કરી નાખીએ.
હા, બે બે
પણ એ આડા નો આવે એમ કરશો ને કંઈક જોજો હો પાછા,
બે મોટા
જો આના બે છે ને અડધું સેન્ટર થાય ને એટલે અડધું દરવાજો અહીંયા સુધી આવે,
હા,
પછી ફ્રીજમાં આડું ન આવવું જોઈએ,
હા, એ
એ પાછું બધે જોવાનું.
તો ભલે એમનો ઓપન રહ્યું, બીજું ને ખુલ્લે ખુલ્લું
ના, ઓપન તો નથી.
તો પછી સેક્શન નું કરી નાખાય, તો પછી બીજું તો વિકલ્પ એ રહે સાહેબ.
હા, એ ન.
એ અડધું પેક થાય, અડધું પછી
તો એમાં પાછું અંદર ઘરવામાં તકલીફ પડે.
તકલીફ પડે.
હા,
એક મિનિટ સાહેબ,
કાં તો એને
તમે એક કામ કરો, તમે છે ને આની અંદર બે દરવાજા તો કરો જ કરો,
બોલો.
તો ઓલા એક બાજુ ખોલે.
પણ આ દરવાજાના બે બાજુ સ્ટોપર મારીને આ દરવાજો અહીંયા ચોંટી જાય અને એ બે દરવાજો ખોલીને આ બાજુ આવી જાય ને એવી રીતે એવી રીતે થઈ જાય, વાંધો થઈ ગયો.
હા તો હા તો હવે વાંધો એ થઈ જાય. આ બે ચોંટી જાય.
એટલે બે આખું ઓપન થઈ ગયું અને બે ફિક્સ થઈ ગયું. એક ખોલવું હોય તોય થઈ શકે અને બે કરવું હોય તોય થઈ શકે, બરાબર?
કાંઈ કાંઈ વાંધો
એટલે અહીંયા કઈ ફ્રીજમાં કે ક્યાંય નડે નહીં, અને અહીંયા આપણી પાસે જગ્યા છે તો અહીંયા ફેરવીને અહીંયા લઈ જાય. બીજા ઓલા દરવાજાની જેમ મોટા માર દેજો, એમાં જ કરવું પડશે ને.
નહીં.
હલો,
ફ્રીજ અહીંયા આવે આવું, ફ્રીજ અહીંયા તો
હા,
ફ્રીજ અહીંયા આવશે. હા હા, ફ્રીજ ત્યાં જ આવશે.
તકલીફ પડશે ખોલવામાં, ખોલવામાં તકલીફ પડશે, કારણ કે બાય બાયથી ખુલવાનું, આમ જ ખુલવાનું,
સ્લાઇડિંગ તો પાછું ત્યાં કંઈક મૂકવું હોય તો નડે.
બરોબર ને? ફ્રીજ અહીંયા બે ફૂટનું આવે,
ડબલ ડોર ડબલ ફોર
હા, તો કેમ
આ બાયણું ખોલવું કેમ?
two zero.
કરશો? તો એ કેમ કરશો?
શું શું
ફ્રીજ
બે ફૂટનું ફ્રીજ આવે, બરોબર સાઈઝનું.
હમ
આ બાયણું ખોલવું કેમ અહીં?
અરે ફ્રીજ આવશે બે ફૂટનું બરોબર, પણ એ તો ફ્રીજ તો આપણે થોડુંક આ બાજુ રાખી શકાય ને, રાખવું છે એમ.
રાખવું તો રાખવું.
તમે આ અહીંયા લાવો તો પટ્ટી લાવો. અડધા મિસ્ત્રી હવે અમે થઈ ગયા. આ છેતાલીસ છે બરોબર, એટલે ત્રેવીસે પકડો તો ત્રેવીસ અહીંયા આવે.
હા, ત્રેવીસ ત્રેવીસ. હા
હવે આ ત્રેવીસ જે આવે
એ અહીંયા ત્રેવીસ ખુલ્લું રાખવું પડે,
આપણે અહીંયા ત્રેવીસ ગણી. હાલો, આ ત્રેવીસ આવું થયું. હવે આ દરવાજો અહીંયાથી તમે આમ ખોલો, અહીં અહીંયાથી આ દરવાજો તમે અહીંયા ખોલો અહીંથી આમ, તો કાંઈ નથી નડવાનું તમને.
હા
નો નડે, નો નડે,
નહીતર નહીતર પછી એમ કરીએ તો
<laughs>
અવળું હેલે ને બધું.
એમ કરીએ તો આ પોળો ભાગ છે ને આ પા ભાગમાં ખોલીએ આમ, તો અહીંયા જગ્યા ઓછી જોઈએ.
બે સરખા ભાગના શટર ન થાય એમ ટૂંકમાં.
હા, આ વધારે રાખો અને આ ઓછું રાખો કે નહીં?
એમ થઈ. હા, હું સમજી ગયો તમે શું કહેવા માંગો.
જગ્યા પછી નાની
અહીંયા છે ને, અહીંયા ઈ દીદી એમ કહે છે, અહીંયા સપોઝ છે ને પંદર પંદર ઇંચની જગ્યા કરી નાખી ને,
હા, ઓછું રાખો. આ ખાના ખુલે ને એટલી,
આ પંદર ઇંચ અહીંયા આ લીટીએ પૂરું થઈ જાય તમારું.
અને આ છે ને ખાના એટલા જ છે ને તમારા.
એ પછી કાંઈક વસ્તુ લેવામાં બધું ડામસી આખો ખોલવો પડે.
કોણ? અરે આ આ પંદર ઇંચ, આ સેલ્ફ જ પંદર ઇંચ નો છે, એટલે પંદર ઇંચ નું આ સેલ્ફ મેં આમ તો નથી નાખ્યો, આ પંદર ઇંચ નો એટલે જ નાખ્યો છે.
હમ
તો એટલો દરવાજો ભરેલો, એટલી વસ્તુ લેવાય ગઈ.
હા, એટલે ઈ ઈ વસ્તુ લેવાઈ જાય એમ વાત છે. આ જે અહીંથી લેવાઈ જાય અને પછી આ જે જગ્યા આને સેન્ટર વધે ને પંદર ઇંચ પછીની જે સેન્ટર, જાણે કે આ પંદર થયું,
અને પછી ભલે ને એમ નહીં, પછી ભલે ને આમ ખુલે તો શું વાંધો છે?
આ પછી એટલે આ એકત્રીસ નું રહે, તો પછી આ તો કઈ નડવાનું નથી.
હા, એ પંદર નું તમે જે કરો ને આની હારે જોઈન્ટ થઈ જાય,
હા, ના, સમજી સમજી ગયું.
સમજાઈ ગયું તમને? એટલે આ જે વસ્તુ એને ફીટમાં તકલીફ છે એના હિસાબે આ સાઈડ તો પૂરતી જગ્યા પડી છે ને આપણી પાસે.
એટલે ભલે ને આખું ખોલવું હોય તો ક્યાં વાંધો,
કાંઈ વાંધો નહીં, થઈ જાય.
એ જોઈને કરજો. એટલે અહીંયા આપણે જે જગ્યા વધારે ન છે,
પછી એ તો આમ આમ ખુલે તો નડે નહીં ફ્રીજમાં.
એટલે પછી આમ,
એટલે ફીટમાં નડે ને ઓલી લીટીએ તમારો ને દરવાજો પૂરો થઈ જાય.
એટલે આમ ખોલી અને પછી બે ભેગા થઈને પછી આ ખોલવું હોય તો આમ વયો જાય, થાય ને એવી રીતના. કારણ કે આપણે ઓછી જગ્યામાં છે ને આ બધા દરવાજાનું ખૂબ ધ્યાન રાખવું પડે.
ના, એ રીતે બે ભેગું નહીં થાય, એક ત્યાં દિવાલે ચોટે ને એક અહીંયા ચોટશે, એમ જ કરવું પડશે.
ઈ ચોટ એટલે ટૂંકમાં ઊભા રહે છે, રોલ થઈ જાય.
એટલે એ આ તમે કહો ને એ રીતે
એટલે ટૂંકમાં હા,
એમ જ થશે, કારણ કે તમે જે કહો છો ને કે ત્યાંથી ખુલે પછી પાછા આમ ખુલે, એમ નહીં થાય.
ઠીક.
કારણ કે જો એવું થાય ને તો શું થાય કે જ્યારે અંદર કાંઈ પણ વસ્તુ લેવી તો હંમેશા બે દરવાજા જ ખોલવા પડે.
હા
ખોલવો પડશે. હા,
ઓલો તો ધારો કે આ એક દરવાજો ફિક્સ જ છે, આનો બંધ જ છે.
હા
આ મોટો દરવાજો ખોલ્યો, અંદર જઈ કામ પતાવીને પાછું લઈને, એટલે આમને બંધ બંધ જ રહ્યા.
જ્યાં જરૂર હોય તે ખોલવાનું.
હા, એ
અને જરૂર હોય ત્યારે એ ખોલે એટલે ફ્રીજની બાજુ આપણને નડે
હા
હમ બરાબર.
નહીં એવી રીતે, બરોબર?
હા હા.
અને ડાઇનિંગ ટેબલનું કંઈક આપણે વિચારતા હતા કઈ એમાં?
ઈ ના, ઈ આપણે ઓલો એસએસ ના ઓલા ટેબલ લઈ લેશું, ડાઇનિંગ ટેબલ કઈ નથી કરાવવું.
ઓલું જ કરવું. હા, ભલે.
બરોબર. હાલો, કિચનનું પૂરું. હાલો, હવે છે કઈ
હવે ઓલું માળિયાનું કરવાનું છે.
માળિયામાં કરવું પડશે. હા, એ તો આપણે સ્લાઇડિંગની જ વાત થઈ હતી ને.
હા હા, સ્લાઇડિંગ થાય ને.
હા, તો એ તો ફિક્સ જ છે, કરવાનું છે, સ્લાઇડિંગ જ કરવાનું.
એટલે એ સ્લાઇડિંગ કરાવી નાખી ને થ્રી પાર્ટ કે એમાં કેટલા પાર્ટ કરવા?
ના, ફોર ઓલા બે બે ના ચાર દરવાજા, બે બે ના પેલા કરવા પડશે તમારે, સેટ
ફોર પાર્ટ કરી નાખ. એટલે તો ચાર ફોર પાર્ટ કરવા પડે ને, હું એમ કહું છું એમ.
કરવા પડે, નહીંતર પછી
એટલે ચાર ભાગ ટૂંકમાં કરો ને ત્યારે માની
હાલો, ત્યાં જોઈ,
એવડો મોટો થાય નહીં
તમારું થઈ જશે.
ત્યાં જોઈ લે.
એમાં. ઓલો લાંબી જગ્યા છે એમાં
હાલો ને દીદી, જોઈએ જ ને.
હા, જોઈએ જ નહીં ને. હારો જે રીતે મજા ને પહેરે
ઓછા જ પૈસા છે.
ઓલું પહેરતા હોય.
હવે એ બગડ્યા.
ઊભા રહ્યા, લેમ્પ કાઢવા છે.
લાઇટ કરવી જોઈએ.
હા, એ
હા, એક
લેમ્પ કાઢો લ્યો, લેમ્પ કાઢી લ્યો.
મિસ્ત્રી કાઢો તો જરાક.
હવે એ બંધ કરી દો ઘડીક વાર.
કાંઈ.